આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવું મગનું શાક, જે ફટાફટથી બની જાય છે અને ઘરમાં સૌને પસંદ પડે તેવું છે. જે લોકો મગ નથી ખાતા અથવા મગનું શાક નથી ખાતા તે લોકો પણ આ રીતે જોયા બાદ મગનું શાક જરૂરથી ખાશે.
તો સૌથી પહેલાં તો આપણે દોઢ વાટકી જેટલા મગ લઈશું, સરસ રીતે ધોઈને અડધી કલાક માટે પલાળીને રાખી દેવાના છે. ત્યાર પછી મસાલો રેડી કરશું. તો તેની માટે આપણે અહીંયા લીધું છે લસણ, લાલ મરચાંનું પાવડર, ધાણાનું પાવડર અને હળદર લીધી છે. સાથે પાંચ ચમચી જેટલું આખું શેકેલું જીરું લીધું છે. આ બધાને આપણે સરસ પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો તે મસાલામાંથી આપણે એકદમ ફાઇન પાતળી પેસ્ટ બનાવીને રેડી કરી દીધી છે. હવે એક કુકર લેવાનું છે અને આપણે વઘાર કરીશું. તો વઘાર માટે અહીંયા બે મોટા ચમચા જેટલું તેલ લઈએ છીએ આપણે. તેલ સરખી રીતે ગરમ, રાઈ નાખી દઈશું આપણે. રાઈ સરસ રીતે કકડી જાય એટલે હિંગ ઉમેરી દેવાની છે. તેની સાથે જ જે મસાલાની પેસ્ટ આપણે રેડી કરીને રાખી હતી તે એમાં ઉમેરી દઈશું. બધા જ મસાલાની પેસ્ટ આપણે સાથે ઉમેરી નાખવાની છે આમાં. હવે આપણે મસાલાને સરસ રીતે સાંતળવાનું છે. જ્યાં સુધી આમાંથી તેલ છૂટું નથી પડી જતું ત્યાં સુધી આપણે મસાલાને સાંતળીશું. હવે તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ રીતે સંતળાઈ ચૂક્યો છે અને તેનું કલર પણ ચેન્જ થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તો બસ હવે પલાળીને રાખેલા મગ આમાં ઉમેરી દેવાના છે. દોઢ વાટકી જેટલા મગ લીધા હતા તેની સાથે જ એક મોટું દેશી ટમેટું પણ ઉમેરી દેવાનું છે આપણે. ટમેટાની સાથે જ મીઠું પણ નાખી દઈશું. હવે સરસ રીતે એક મિક્સ આપી દઈશું એને. દોઢ વાટકી જેટલા આપણે મગ લીધા હતા, એક મોટું દેશી ટમેટું નાખ્યું છે. હવે આપણે તેમાં નાખીશું પાણી. તો પાણી અહીંયા આપણે બે મોટા ગ્લાસ જેટલું નાખવાનું છે. પાણી નાખ્યા બાદ કુકરનું ઢાંકણું બંધ કરીને સાત સીટી થાય ત્યાં સુધી આને રાંધવા માટે મૂકી દઈશું. સાત સીટી થઈ ચૂકી છે અને કુકરમાંથી પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરીશું તો બધું જ પાણી શોષાઈ ગયું છે અને શાક એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા. તો બસ હવે આપણે એમાં કોથમીર નાખીશું. લીલી સમારેલી કોથમીર નાખી દેવાની, એનાથી જ મગના શાકનો ફ્લેવર જે છે તે ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આને આપણે સર્વ કરી લેવાનું છે.